અમદાવાદ શહેરમાં મંગળવારે સાંજે 5 વાગ્યા બાદ વિવિધ વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો. સતત 4 કલાક સુધી શહેરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારમાં ઓઢવ, નિકોલ, કઠવાડા, ગોમતીપુર, રખિયાલ, નરોડા, મણિનગર, વટવા અને વિરાટનગર વિસ્તારમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. જ્યારે પાલડી, એલિસ બ્રિજ, આશ્રમ રોડ, જોધપુર, સેટેલાઇટમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે અન્ય વિસ્તારોમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાતા વોટર કમિટીના ચેરમેને અધિકારીઓને ચેતવણી આપી હતી કે પાણી ઉલેચવાના પંપ બંધ મળ્યા તો કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવાશે. રવિવારના વરસાદના પછી મ્યુનિસિપલ કર્મચારીઓ સમયસર નહીં પહોંચ્યા હોવાની ફરિયાદો બાદ મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને વોટર કમિટીના ચેરમેને અધિકારીઓની બેઠક બોલાવી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.